જંબુસર તાલુકાના નોંધણા ગામમાં બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું. ધીંગાણુંમાં ચારથી વધુ લોકો ઘાયલ. ખાનગી ગોળીબાર થયાની આશંકા. સારવાર અર્થે ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા ઈજાગ્રસ્તોને.
જંબુસર તાલુકાના નોંધણા ગામે ગત રોજ રાત્રિના હિન્દુ સમાજની એક જ જ્ઞાતિના બે બંધુઓ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. આ ધીંગાણાના કારણે અનેક લોકોને ઈજા પહોંચી હતી અને બિનસત્તાવાર રીતે એવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આ ધીંગાણામાં ખાનગી ગોળીબાર પણ કરવામાં આવી હોવાની ચર્ચાઈ રહી છે, પરંતુ આ ગોળીબારની ઘટનાને સમર્થન મળતું નથી. જંબુસર તાલુકાના નોંધણા ગામ ખાતે ગોચરની જમીનમાં જ એક હિન્દુ સમાજની એક જ જ્ઞાતિના બે પશુપાલક બંધુઓ એ રહેતા હોય છે અને આ જે બે જમીન વચ્ચે વા કાંટાની વાડ સરખી કરવા બાબતમાં બે જૂથો વચ્ચે મારામારી બનવા પામી હતી અને આ મારામારી એટલી ઉગ્ર સ્વરૂપે પહોંચી હતી કે ચાર લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બિન સત્તાવાર રીતે એવી પણ ચર્ચા સાંભળવામાં આવી રહી છે કે આ ધીંગાણામાં ખાનગી ગોળીબાર પણ કરવામાં આવ્યા હતા. અંદાજે ત્રણ રાઉન્ડ ગોળીબાર થયાની વિગતો એ ચર્ચાઈ રહી છે, પરંતુ સત્તાવાર સમર્થન આ ગોળીબારની ઘટનાને બનતું નથી. આ મારામારીના પગલે ઘાયલ થયેલા લોકોને જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા લાવવામાં આવ્યા હતા, જેમાંથી એક ઈસમને વડોદરા ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવા માટે ખસેડવામાં આવ્યા હતા. જંબુસરની પોલીસે આ ઘટનાના સંદર્ભમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં વેડચ પોલીસ સ્ટેશન તેમજ જંબુસરના વિભાગીય પોલીસ અધિકારી ચૌધરી એ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર વિભાગીય પોલીસ અધિકારી શ્રી ચૌધરી અને વેડચ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે ઈજાગ્રસ્તોને સારવાર માટે મોકલીને કાયદેસરની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી અને ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી આગળ વેડચ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. હાલ ઈજાગ્રસ્તોની સ્થિતિ વિશેની અત્યંત લેટેસ્ટ માહિતી પ્રાપ્ત થઈ શકી નથી, પરંતુ જંબુસરની સરકારી હોસ્પિટલમાં એક, જંબુસરની ખાનગી હોસ્પિટલમાં એક અને વડોદરાની સરકારી હોસ્પિટલમાં એક ઈજાગ્રસ્તની હાલ સારવાર ચાલી રહ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જંબુસરના નોંધણા ગામમાં થયેલું આ ધીંગાણું આવનારા સમયમાં વધુ ઉકળશે, વકરશે કે શું એવી ચિંતા અત્યારે અસ્થાને નથી. નિહાળો aalapnews.